મુકેશભાઈ, કયા કાર્યક્રમમાં ઉપસ્થિત છો? આપના હાથે વરદ ઉદઘાટન થયું અને કેટલા સ્ટોલો છે, કઈ રીતનું આખું સરસ મેળાનું રાજ્ય સરકાર દ્વારા આયોજન કરવામાં આવ્યું?
આદરણીય વડાપ્રધાન મોદી સાહેબ આત્મનિર્ભર ભારત ટ્વેન્ટી ફોર્ટી સેવનનું એક સ્વપ્ન છે. એના અનુસંધાનમાં આત્મનિર્ભર મહિલાના કાર્યક્રમના સંદર્ભમાં ગુજરાતમાં સરસ અને ગુજરાત લાયબિલિટી પ્રમોશન કંપની દ્વારા સંયુક્ત રીતે એક અહીં સરસ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. અહીં હસ્તકલા, હેન્ડમેડ અને એવી ગ્રામીણમાં બનાવેલી તમામ પ્રકારની ચીજવસ્તુઓ, ફૂડની ચીજવસ્તુઓ અને તમામ પ્રકારની ચીજવસ્તુઓ અહીંયા સ્ટોલમાં ઉપલબ્ધ છે. કુલ એકસો પાસઠ જેટલા સ્ટોલ છે, જેમાં જે પૈકી સો જેટલા સ્ટોલ માત્ર ગુજરાતના છે અને પંદર સ્ટોલ ફૂડના છે. આ સ્ટોલ જે ગુજરાત બહારના પણ જે સત્તાવીસ રાજ્યોમાંથી આ સ્ટોલ અહીં ઇન્સ્ટોલ થવામાં આવ્યા છે અને અઢાર દિવસનો આ મેળો છે. અને આ મેળામાં બેસ્ટ સ્ટોલનો એવોર્ડ, બેસ્ટ ડિજિટલ સ્ટોલનો એવોર્ડ, તો અનેક પ્રકારના એવોર્ડ સ્ટોલના માલિકોને પ્રમોશન કરવા માટે આવે છે અને ખૂબ મોટી સંખ્યામાં લોકો લાભ લે છે. મારી તમામ સુરતીઓને અપીલ છે કે સવારે નવથી સાંજે સાત સુધી આ સ્ટોલનો જરૂરપણે તમે એની વિઝિટ કરો. અહીં સ્વદેશી બનાવવાની એક એકથી ચડિયાતી ચીજો આપને પ્રાપ્ત છે. આપને ખરેખર મજા પડશે. એટલે મારી આપ લોકોને અપીલ છે ફરી એક વખત કે આપ લોક જરૂર એક સ્ટોક સ્ટોલમાં વિઝિટ લો.
મુકેશભાઈ, તમે આખા સ્ટોલની, આખા સરસ મેળાની દરેક સ્ટોલની મુલાકાત લીધી, તમને કયું ગમ્યું અને શું ખરીદી?
મને ત્રણ ચાર પાંચ સ્ટોલ ઘણા ગમ્યા. એક તો કોઈ જામનગરનો સ્ટોલ હતું, જેકેટ બનાવેલું હતું. પછી ડીવી હતી, હેન્ડમેડ ડીવી હતી. અને પણ મેં એમને કહ્યું કે મને વેચાતી જોઈએ છે, તો એને કે ગિફ્ટ આપવાની, એટલે મેં નહીં લીધી. મેં કહ્યું વેચાતી આપવાની તો હું લઉં, નહીં તો હું નથી લેતો, એટલે મેં મૂકી દીધી. ઉપરાંત ઓર ચોર આમલાના ચોખાનો એક આખો સ્ટોલ છે, એમાં અલગ અલગ પ્રકારના મિલેટ છે. એમાં મેં ચોર આમલાના ચોખા લીધા અને હજુ મારી વાઈફને, પત્નીને વિઝિટ કરવા માટે હું મોકલવાનો છું અને એની મનપસંદ ચીજો અહીંયાથી લેશે.
ઓકે, આભાર.